નમસ્કાર, જય હિન્દ, જય ભારત. મિત્રો, આજે આપણે વિડીયોમાં સનેડો સહાય યોજના બે હજાર ચોવીસ વિશેની ચર્ચા કરવાના છે મિત્રો, જેના અંતર્ગત તમને કઈ રીતે લાભ મળશે, કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, તમે ઓનલાઈન અરજી કઈ રીતે કરી શકશો વગેરે જેવી માહિતી આપણા વિડીયોમાં જોવાના છે મિત્રો. તો તમે અંત સુધી બન્યા રહેજો મારા વિડીયોમાં. મિત્રો, આ યોજના કૃષિ સાધન સહાય યોજના છે. આ સનેડો છે તે mini tractor યોજના છે, જેના અંતર્ગત ખેડૂતોને ખેતીકામમાં ખૂબ જ ઉપયોગી સાધનની સહાય માટે આપવામાં આવે છે. આ યોજના હેઠળ ખેડૂતોને સનેડો ખરીદવા માટે કુલ કિંમતના પચીસ ટકા અથવા તો પચીસ હજાર રૂપિયા, બેમાંથી જે ઓછું હશે તે લાભ મળશે. આ સહાય યોજના મેળવ્યા બાદ લાભાર્થી ખેડૂતોને આવનારા સાત વર્ષ સુધી સહાય મળશે નહીં, તેનું તમારે નોંધ લેવાની રહેશે. લાભાર્થી ખેડૂતોને આ યોજના હેઠળ ખરીદેલા સનેડોને બે વર્ષ સુધી વેચી શકશે નહીં. આ સાધનનો ઉપયોગ ખેડૂત માત્ર ખેતીકામ માટે જ ઉપયોગ તેનો કરી શકશે. તો ચાલો મિત્રો, હવે જોઈએ કે આ યોજનામાં ફોર્મ કેવી રીતે ભરવું, તેનો કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે વગેરે જેવી માહિતી આપણે આગળના વિડીયોમાં જોઈએ છીએ. સૌપ્રથમ જોઈએ મિત્રો, યોજનાનો લાભ મેળવવા માટે પાત્રતા અને નિયમો. મિત્રો, આ યોજનાનો લાભ મેળવવા માટે કેટલીક પાત્રતા અને નિયમો બનાવેલા છે, જે લાભાર્થી ખેડૂત ધરાવતો હોય તો જ તેને લાભ મળશે. લાભાર્થી ખેડૂત ગુજરાતનો વતની હોવો જોઈએ. ખેડૂત લાભાર્થી આ યોજનાનો લાભ સાત વર્ષમાં ફક્ત એક જ વખત લઈ શકશે. જો બેંકનું ખાતું સંયુક્ત હોય તો અન્ય નામ ધરાવતા વ્યક્તિની સહમતિ પત્રક જોઈશે. ખેડૂતને આ યોજના હેઠળ મળેલો સનેડો બે વર્ષ સુધી વેચી શકશે નહીં. આ યોજના હેઠળ મેળવેલ સાધન સહાયનો ઉપયોગ માત્ર ખેતીને લગતા કાર્યો માટે જ કરવાનો રહેશે અને તેનો ઉપયોગ પેસેન્જર પરિવહન તરીકે કરી શકશે નહીં. મિત્રો, આ યોજનાનો લાભ લેવા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર છે તેનો આપણે લિસ્ટ જોઈ લઈએ. ઓનલાઈન અરજીની સહીવાળી નકલ તથા સંયુક્ત ખાતેદાર કિસ્સામાં બાહેંધરી પત્રક સાત બાર આઠ એની નકલ અથવા તો વન અધિકારની પત્રની નકલ, બેંકની પાસબુકની નકલ અથવા તો કેન્સલ કરેલો ચેક, આધાર કાર્ડની નકલ, કબૂલાતનામું અને સ્વઘોષણાપત્રક, લાભાર્થીની ડ્રાઇવિંગ લાયસન્સ ધરાવતો હોવો જોઈએ. મિત્રો, હવે મિત્રો આગળ વધીએ તે પહેલાં આપણે કોષ્ટક જોઈ લઈએ. યોજનાનું નામ છે સનેડો સહાય યોજના. કયા વિભાગ દ્વારા શરૂ કરવામાં આવેલ છે? કૃષિ ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ. કોણે કોણે લાભ મળશે? ગુજરાતના પાત્રતા ધરાવતા ખેડૂતોને આ યોજનાનો લાભ મળશે. કેટલી સહાય મળશે? આ યોજના હેઠળ કુલ કિંમતના પચીસ ટકા અથવા તો પચીસ હજાર રૂપિયા, બેમાંથી જે ઓછું હશે તે તમને સહાય મળશે. અરજી ક્યાં કરવાની રહેશે? આ યોજના તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. વિશેષ નોંધ, આ યોજનાનો લાભ ખેડૂતને સાત વર્ષમાં ફક્ત એક જ વખત મળવાપાત્ર રહેશે. યોજનાની અગત્યની શરત, આ સાધનને માત્ર ખેતીકામમાં જ ઉપયોગ કરી શકાશે, અન્ય કોઈપણ જગ્યાએ આ સાધનનો તમે યુઝ કરી શકશો નહીં. ઓનલાઈન અરજી ક્યારે શરૂ થશે? ઓગણત્રીસ બાર બે હજાર ત્રેવીસ અને છેલ્લી તારીખ કઈ છે? ઓગણત્રીસ એક બે હજાર ચોવીસ.
આ લાસ્ટ ડેટ છે મિત્રો, જ્યાં સુધી તમે ઓનલાઈન એપ્લિકેશન કરી શકશો. અને કઈ વેબસાઇટ ઉપર તમારે જવાનું રહેશે? ikhedut dot Gujarat dot G O V dot in પર તમારે જઈ અને ઓનલાઈન એપ્લિકેશન આપવાનું રહેશે મિત્રો. હવે મિત્રો, સનેડો સહાય યોજનામાં ઓનલાઈન અરજી તમારે કેવી રીતે કરવી? આ સહાયનો લાભ લેવા માટે તમારે ikhedut પોર્ટલ પર ઓનલાઈન અરજી કરવાની રહેશે. ખેડૂતોએ પોતાના ગ્રામ પંચાયતમાંથી વીસીઈ પાસેથી ઓનલાઈન અરજી પણ કરાવી શકે છે. વધુમાં નજીક તાલુકા કચેરી અથવા તો જનસેવા કેન્દ્રમાંથી તથા અન્ય કોમ્પ્યુટરની કામગીરી ધરાવતા હોય તેવા લોકો પાસે તમે જઈ અને ઓનલાઈન ફોર્મ પણ ભરાવી શકો છો. પરંતુ મિત્રો, તમે ઘરે બેઠા બેઠા ઓનલાઈન અરજી કેવી રીતે કરીશો તેની માહિતી આપણા વિડીયોમાં જોવાના છે મિત્રો. સૌપ્રથમ તમારે ગૂગલ સર્ચમાં ikhedut પોર્ટલ ટાઈપ કરવાનું રહેશે. જે પરિણામ આવે તેમાં તમારે ઓફિશિયલ વેબસાઇટ ખોલવાની રહેશે. ઓફિશિયલ વેબસાઇટ ખોલ્યા પછી તમારે યોજના નામનું એક બટન હશે, તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે મિત્રો. જેવું તમે યોજના પર ક્લિક કરશો એટલે તમારી સામે એક આવું હોમ પેજ ઓપન થશે, જેમાં તમારે ખેતીવાડીની યોજના માટે અહીં ક્લિક કરો પર તમારે ક્લિક કરવાનું રહેશે મિત્રો. તમે ક્લિક કરશો યોજના પર, ત્યારબાદ તમારે ખેતીવાડીની યોજના ખોલવાનું રહેશે. અહીં તમારે ખેતીવાડીની યોજનામાં વિવિધ યોજના બતાવશે, જેમાં તમારે ride on self propelled multipurpose toolbar એટલે કે સનેડો પર તમારે ક્લિક કરવાનું રહેશે. જો મિત્રો, તમે જોઈ શકો છો કૃષિ યાંત્રિકરણ પોસ્ટ હાર્વેસ્ટના ઘટકો, જેમાં તમે જોઈ શકો છો કે છેલ્લું છઠ્ઠું નંબરનું છે ride on self propelled multipurpose toolbar, જેને સનેડો કહેવાય છે. અહીં તમારે ક્લિક કરવાનું રહેશે મિત્રો. જેવું તમે ક્લિક કરશો એટલે આ રીતે તમારી સામે એક પેજ ઓપન થશે મિત્રો. અહીં તમે વિવિધ વિગત તમે જોઈ શકશો, પરંતુ તમારે અહીં અરજી કરો પર તમારે અહીં ક્લિક કરવાનું રહેશે. હવે મિત્રો, આપણે આગળ જ્યારે વધશું ત્યારે તમારે રજિસ્ટર ખેડૂત છો કે નહીં તે તમને પૂછશે. જો મિત્રો તમે અગાઉ રજિસ્ટ્રેશન કરેલ હોય તો તમારે હા અને નથી કરેલું તો તમારે ના કરી આગળની પ્રોસેસ કરવાની રહેશે. અરજદાર દ્વારા રજિસ્ટ્રેશન કરેલું હોય તો તમારે આધાર કાર્ડ અને મોબાઈલ નંબર નાખ્યા બાદ તમારે કેપ્ચા ઇમેજ પર તમારે સબમિટ કરવાનું રહેશે મિત્રો. મિત્રો, તમે અહીં જોઈ શકો છો કે જેવું તમે નવી અરજી પર અહીં ક્લિક કરશો એટલે તમારે અરજદારની વિગત ભરવાની રહેશે, જેમાં તમારું નામ, પિતાનું નામ, અટક, જાતિ, લિંગ અને તમારું સરનામું, જેમાં તમારે જિલ્લો, તાલુકો, ગામ, સરનામું, પિનકોડ નંબર, દિવ્યાંગ છો કે કેમ, ખેડૂતનો પ્રકાર, મેલ આઈડી જો હોય તો, બાકી mobile number, Aadhaar card number તમારા અહીં વગેરે જેવી વિગત તમારે અહીં ફિલઅપ કરી દેવાની રહેશે. ત્યારબાદ તમે જ્યારે પેજને સ્ક્રોલ કરી અને નીચે કરશો ત્યારબાદ તમારે બેંકની વિગત ભરવાની રહેશે, જેમાં તમારે બેંકનો આઈએફએસસી કોડ, બેંકનું નામ, બેંકનો જિલ્લો, બેંકની બ્રાન્ચ, બેંકનો ખાતા નંબર અને અરજદારનું બેંક પ્રમાણે નામ તમારે અહીં ઇંગ્લિશમાં ભરવાનું રહેશે. ત્યારબાદ અરજદારનું સરનામું જે બેંક પ્રમાણે છે તે તમારે અહીં ઇંગ્લિશમાં ભરવાનું રહેશે. ત્યારબાદ તમારે જમીનની વિગત દર્શાવવાની રહેશે અને છેલ્લે તમારે રેશન કાર્ડની અહીં વિગત દર્શાવવાની રહેશે. આ બધું ફિલઅપ થઈ જાય ત્યારબાદ તમારે કેપ્ચા કોડ છે તે અહીં તમારે ફિલઅપ કરી અને અરજી સેવ કરી લેવાની રહેશે મિત્રો.
જેવી તમે અરજી સેવ કરશો ત્યારબાદ તમારે અરજી અપડેટ પર ક્લિક કરવાનું રહેશે. મિત્રો, અરજી અપડેટ કરવા માટે તમારે કોઈ પણ જો વસ્તુ તમે ભૂલી ગયા હોય અથવા તો તમારે કંઈ નવું ચેન્જ કરવું છે તો તેને ચેન્જ કરી ત્યારબાદ તમે અરજીને સેવ કરી શકશો. સેવ કરી ગયા બાદ તમારે અરજીને તમારે કન્ફર્મ પર ક્લિક કરવાનું રહેશે. હવે અરજીને કન્ફર્મ પર ક્લિક કરવા માટે સૌપ્રથમ તમારે જે પણ તમે ડિટેલ્સ ભરેલી છે તેને ચોકસાઈપૂર્વક તમારે વાંચી લેવાની રહેશે. એક વખત તમારું એપ્લિકેશન કન્ફર્મ થઈ જશે ત્યારબાદ કોઈપણ પ્રકારનો સુધારો થશે નહીં, તેથી કરી એક વખત સંપૂર્ણ ચોકસાઈપૂર્વક તમારે આખું ફોર્મ વાંચી લેવાનું રહેશે. અહીં તમે છેલ્લે સેવ પર ક્લિક કરશો એટલે તમારો એક અરજી નંબર ક્રિએટ થશે. તે તમે અરજી નંબર દ્વારા તમે અહીં તમારી પ્રિન્ટ કરી શકશો. મિત્રો, હવે મિત્રો ઓનલાઈન અરજી કર્યા બાદ શું કાર્યવાહી કરવાની છે? તો ઓનલાઈન અરજી કર્યા વખતે અરજદાર ખેડૂત દ્વારા અધિકૃત થયેલા સનેડોના વેપારી, વેન્ડરો અથવા તો દુકાનની માહિતી આપવાની રહેશે. ikhedut પોર્ટલ ઉપર દર્શાવેલ સરકાર માન્ય દુકાનદાર અથવા વેપારી અથવા તો વેન્ડર પાસેથી જ આ સાધનો ખરીદવાના રહેશે. સનેડાની ખરીદી બાદ દુકાનદાર અથવા વેપારી અથવા વેન્ડર પાસેથી તમારે બિલ લેવું આવશ્યક રહેશે. આ સાથે સનેડોમાં લગાવેલા એન્જિનના બિલની નકલ પણ લેવાની રહેશે. ખેડૂત પોતાના દરેક સાધનના પુરાવા જેવા કે સનેડો ખરીદવાનું ઓરિજિનલ બિલ, સનેડો એન્જિનની ખરીદની બિલની નકલ, ઓનલાઈન પોર્ટલ પર કરેલી અરજી, જાતિનું પ્રમાણપત્ર, જમીનના આધારના પુરાવા સહિતની યોજનાની દરખાસ્ત સાઠ દિવસની અંદર તમારે જિલ્લા ખેતીવાડી અધિકારી, જિલ્લા પંચાયતને ચકાસણી માટે મોકલવાની રહેશે. મિત્રો, હવે મિત્રો અરજી કરવાની છેલ્લી તારીખ કઈ છે? તો આ યોજનાનો લાભ લેવા માટે વહેલા તે પહેલાં ધોરણ તમારે અરજી કરવાની હોય છે. આ યોજનાની ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ છે અઠ્ઠાવીસ એક બે હજાર ચોવીસ. મિત્રો, તો મિત્રો આશા રાખું છું કે અહીં મેં તમને જે પણ વસ્તુ સમજાવી છે તે તમને વ્યવસ્થિત સમજાઈ ગઈ હશે. જો મિત્રો તમારા મનમાં કોઈ પણ જાતનો સવાલ આવે તો તેને મને કમેન્ટમાં તમે પૂછી શકો છો, અમારી ટીમ તેનો જવાબ ચોક્કસથી આપશે. અને મિત્રો તમને જો આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરી દો અને તમારા મિત્ર સર્કલમાં આ વિડીયોને શેર કરી દો, જેથી કરીને આ યોજનાનો લાભ બધા લોકો લઈ શકે. મિત્રો, આવા જ યોજના રિલેટેડ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. અમારી ચેનલનું નામ છે Update Knowledge For Information. Thank you. Jai Hind, Jai Bharat.